કાલ આપણે ચેલેન્જ વીડિયો બનાવવાનો છે. ભાઈ, આપણે કાલ જોશું કે કોણ ચેલેન્જમાં જીતે છે કે કોણ હારે. તમને કોણ લાગે હારશે?
હું જીતીશ.
જો હે ને, હે હા, ફૂલ ચૂક માફ કરજો. એટલે આપણે કિરણ પણ જો અગરબત્તી આ એક કરે છે અને ખાવામાં જ આપણે બનાવેલી દાળ અને આપણે દેશી બાજરીનો રોટલો બનાવી લો. ફિનાલ ગાઈસ, આપણે રહ્યા ને ગામડીની અંદર આવી ગયા અને આ રીતે આપણે દંતર હોય જોઈ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે બધા મજા મજા છો. સ્વાગત છે તમારો એક મારા નવા બ્લોગની અંદર ને રહ્યું ને આજની બ્લોગની સ્ટાર્ટિંગમાં દંતારો ખેંચીને આવીને કરી અને તમને એવું થતું હશે કે આ મેં કપડાં રહ્યા ને એટલે 4થી 5 દિવસના મેં બ્લોગની અંદર પમદી મહેમાન ગતિ કરવા ગયો તો કાલ ટાંકો આવ્યો. ઓલા દિવસે મેં આના કપડાં પહેરેલા છે. અને આ તમને કહું કે અમારે એને નાહવાનો બહુ સકટ તૂટો હોય છે, પાણીનો સકટ તૂટો હોય છે, એટલે અમે નહીં નાખી એટલી. અને તેને હવે આપણે જઈ કાલે ટાંકો આવ્યો કે નહીં, એટલે હવે આપણે આજ નાશું ને હજી તો હું દંતારો ખેંચીને આવ્યો હું, એટલે પહેલા પરિવાર સાથે બધા ચા પાણી કરી લઈએ. જેમ કે હું એકલો પણ દંતારો ખેંચીને કરું, પણ જે પરિવાર સાથે મજા છે ને એ અલગ મજા છે. તો ફિનાલ ગાઈસ, આપણે ખાવા બેસી ગયા અને રહ્યું આપણે દંતારો ખેંચતા હતા ને કિરણ બોને કીધું હતું કે ખાવા આવો, ખાવાનું થઈ ગયું હોય. ખાવા માટે આવ્યા ને આજ ખાવામાં જોઈ લો, આપણે સવારનું તો ખીચડી વઘારેલી છે અને રોટલી, અને બાપાને તો ચા પીવે બરાબર, અને હું તો ચા પીતો નહીં, એટલે હું તો રહ્યો ને આપણે ગોળ ને રોટલી ખાઈ લઉં હું. આજ તો ખાવાનું ખાઈ લીધું અને ફિનાલ આપણે જઈએ દંતારો ખેંચવા માટે. તમને બતાવું કે હું દંતારો રોજે રોજ ખેંચું, કેવી રીતના ખેંચું ને એ તમને બતાવું. ને બાપા રહ્યા જોઈ લો, આરી આપણે જો આપણા જોડે ખેંચે, આ એક દરરોજ હું ખેંચતો હોય હું, પણ આજ રહ્યા ને બપ્પા આ ખેંચે છે અને હું ઠેઠ ઓલ બાજુ ગામડીમાં ખેંચું. મેં થોડોક તો ખેંચી નાખ્યો હોય, થોડોક રહ્યો હોય ખાલી. ચલો તો અહીંયા જવા દઈએ. મારે આરી ગામડીમાં દંતરો ખેંચવાનો હોય. જો અંદર દંતરો તો પડ્યો જ છે, આની અંદર દંતરો ખેંચવાનો હોય. અને આ આપણે બૂટ હે, આ બૂટ પહેરીને પડવાનું ન કર્યું ને પાછું પગમાં સહેજ સહેજ વાગેલું હોય ને તો થોડુંક બરે, એટલે રહ્યું ને આ ખારું પાણી એટલે તો બૂટ પહેરીને દંતરો ખેંચવો પડે. ફિનાલ ગાઈસ, આપણે રહ્યા ને ગામડીની અંદર આવી ગયા ને આ રીતે આપણે દંતરો હોય જોયો. આવી રીતના કંઈક ખેંચો એટલે આનો મતલબ શું ખબર હે કે આ મીઠું રહ્યું ને, જે આ મીઠું એમ ખોલું થઈ જાય, જે જીવતું ચોટ્યું ને ખારા પાણી એ ખોલું થઈ જાય. જો તમને એક હાથે ખેંચીને હતો, જેમ કે એક હાથમાં મોબાઈલ હે, એટલે આ રીતના કંઈક ખેંચવાનું હે ને આ રીતના. જો અત્યાર સુધીનો મેં ઠેઠ ઓલે લઈને અને આ સુધી મેં ખેંચી નાખ્યો હોય અને હવે ખાલી આ હેને આટલો રહ્યો હોય ખાલી. એટલે હું પહેલાં કાંઈ દંતરો ખેંચી નાખું ને જો રહ્યું ને ઓલી ગામડીમાં મારે ખેંચવાનો હોય, પાછળની રહીને આ બાજુ એ ગામડીમાં જો મારે ખેંચવાનો. ફાઇનલી ગાઈસ, આપણે એક ગામડીમાં દંતરો આ ગામડીમાં ખતમ કરી નાખ્યો ને હવે રહ્યો ને આપણે આરી ગામડીમાં દંતરો ખેંચવાનો હોય. એટલે અત્યારે પીવા માટે પહેલાં તો પાણી છે નહીં, એટલે ઘરે તો પહેલાં ઘરે જવું પડશે પાણી ભરવા માટે ને પછી આખી ગામડીમાં દંતરો ખેંચું. ગાઈસ, ખાલી આમ જો આપણે કોમી ચીવી બેઠી બેઠી રમે છે. અહીંયા કોણ શું કરે તું? અને શેનું શાક આજ શેનું કર્યું?
હજુ બનાવે છે એમને, બનાવી દે એટલે કહે છે બરાબર. તો આપણે પાણી ભરી લઈએ અને પાણી ભરીને પછી આપણે એને જાવ દઈએ પાટે. હજુ તો શું કહે, હજુ નહીં બન્યું તાર શાક? લે તો હું તો ખાવા આવ્યો હતો. અને આ શેનું શાક બનાવે હે? ડોંગરીનું શાક બનાવે એમ ને. તો ફિનાલ ગાઈસ, આપણે રહ્યા ને ડોલ લઈને હવે હાલતા થઈ ગયા આપણે દંતર ખેંચવા માટે. ગાઈસ, આપણે એના પાટ પોકી ગયા ને આપણે આ ડોલ મૂકી દઈએ. આ ડોલ મૂકી અને હવે ને આપણે આરી ગામડીમાં આપણે દંતરો ખેંચવાનો છે. આ ગામડીમાં પહેલા ખેંચી નાખવું. હવે કેટલું આપણે ગણો ને, હવે ફીટ 10 વાગ્યા. હમણાં તો 10 નતા વાગ્યા, પણ હવે 10 વાગી ગયા, એટલે 11થી 11:30 સુધીમાં આપણો દંતરો ખતમ થઈ જશે. ગાઈસ, બપ્પા રહ્યા ને ઘરેથી એક ચશ્મા લાયા અને રોમાલ ચમ કર્યું ને આપણે આ તડકો આવે કે નહીં, એટલે એમ કે આંખો ખરાબ ના થાય. ઓલું જુઓ, ડાયરેક્ટ આપણે રહ્યું ને સુરત દાદા ડાયરેક્ટ પાણીમાં થઈને ડાયરેક્ટ આપણી આંખોમાં આવે ને, એટલે આંખો પણ ખરાબ થઈ કે એટલા માટે આપણે થોડોક ચશ્મા પહેરી લઈએ અને એક રોમાલ બાંધી લઈએ, એટલે કે આપણું મોઢું પણ સારું રહે. પછી આપણે દંતરો ખેંચી નાખીએ. ચલો તો આખી ગામડુંનો પહેલાં દંતરો ખેંચી જ નાખું. ફાઇનલી ગાઈસ, આપણે આજનો દંતારો કરી નાખ્યો પૂરો નહીં. આપણે દંતારો બહાર કાઢીને અને મૂકી દીધો. આની અંદર ખેંચ્યો હોય, આમ દંતારો ખેંચ્યો લાગે છે નહીં, જેમ કે આમ ચમ મહેંદી મૂકી હોય, આમ હાથ ઉપર મહેંદી મૂકી હોય એ રીતની એવું લાગે કે પાટાની અંદર આમ અસલ ડિઝાઇન પાડી મહેંદી મૂકી એવું લાગે. જો બપ્પાએ ખેંચી નાખી, એમને આ દંતારો કાઢ્યો અને એ ઉલ બાજુ બૂટ કાઢશે અને આપણે અહીં બૂટ કાઢીને જવા દઈએ ઘર બાજુ ડોલ લઈને. આમ પડી ડોલ આપણી. તો આપણે ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા અને આપણે આ ચશ્મા લગાવેલા હતા કર્યો ને આપણે ધૂપ આંખમાં ના આવે એટલા માટે ચશ્મા આપણે લગાવેલા હતા. કોમી મારી બેટી, હજુ તે શાક કર્યું કે નહીં? હવે હજુ નહીં કર્યું. ગાઈસ, આપણે રહ્યા ને આયા કન આયા જ છીએ ને તમને એમ કે આયા કન કરી તો આરામ કરશું. ના મુન્ના ના, આ આપણે આયા કન આરામ કરવાનું જ નહીં. આયા કન જોઈ લો, કિરણ બોને રોટલા કરે છે ને એવું ત્યાં સુધી આપણે એનું ઓલા ફરાની અંદર પગલી જ દેવાનું. અને આપણે જો અત્યારે કેટલા અંદાજે 12 વાગી જ ગયા છે, એટલે આપણે ઓછામાં ઓછો 1થી 1.5 વાગે વાળો આયા કન ખાવા આવશું. તો ગાઈસ, આપણે રહ્યા ને ફરાણે આવી ગયા. આને અમે ફરાણ કીએ છે. આની અંદર પગલી દેવાની છે. અને દંતારો ખેંચવા ગયો તેને મેં લાંબી ક્લિપ એટલા માટે ના બનાવી કે પછી બહુ વીડિયો બોરિંગ થઈ જાય ને, એટલા માટે પછી મેં ડાયરેક્ટ દંતારો ખેંચી નાખ્યો અને ડાયરેક્ટ પછી આપણે આ ફરાણે આવ્યા. હવે હું ડાયરેક્ટ પગલી દઈ નાખું. ફાઇનલી ગાઈસ, આજનો આપણો કામ રહ્યું પૂરું કરી નાખ્યું. જોઈ લો હે ને, આજ આટલું દઈ નાખ્યું ને બાપા ને બાને ઓલા મથે છે. અને આપણે જોઈએ ઓલા ફરણની અંદર પગલી દઈ નાખી, ઓલું વળતાય નહીં. અને હવે આપણે ઘરે જવા દઈએ. તો ગાઈસ, આપણે ફિનાલ ઘરે પહોંચી ગયા અને આપણે ત્યાં ડાયરેક્ટ ભૂખ એટલી બહુ લાગે એટલે ખાવા માટે બેસી ગયા. અને ખાવામાં જ આપણે બનાવેલી દાળ અને આપણે દેશી બાજરીનો રોટલો બનાવી લો હે. તો પહેલાં તો હું ખાઈ લઉં. ફાઇનલી ગાઈસ, આપણે ખાઈ લીધું અને હવે રહ્યું ને આપણે આજ તો નાવાનું હોય એટલે બે શેમ્પુ લઈને અને પહેલાં તો આપણે નહીં લઉં. તો ફાઇનલી ગાઈસ, આપણે જે નાવા બેઠા હતા ને આપણે નહીં લીધું, નહીં તો આપણે તૈયાર થઈ ગયા ને આપણે હાંજનો સમય થઈ ગયો. જોઈએ સુરત દાદા આટલા થયા છે. અને હવે આપણે રહ્યું ને અગરબત્તી કરવાનો સમય પણ થઈ ગયો છે. એટલે આપણે કિરણ પણ જો અગરબત્તી આ એકન કરે છે અને આ એકન અગરબત્તી કરે છે, એટલે હું પછી પછી લાગેલો ને હજુ આપણે વંજારીમાં જવાનું, ઓલા ખબર હે ઓલ બાજુ છે, અહીંયા કને જો દર્શન કરવા માટે પણ જવાનું છે. તો ગાઈસ, આપણે ઘરે અગરબત્તી કરી નાખીને હવે આપણે જઈએ વંજારી માતાજીના દર્શન કરવા માટે અને અગરબત્તી કરવા માટે. જોઈ લો, આપણે આ કિરણ બંજો અગરબત્તી છે અને કોમી આગળ આગળ દોડી જાય અને આપણે જઈને જોઈએ વંજારી માનું દેરું ખાલી આવું નજીકમાં જ છે, આપણે ખાલી અહીંયા કને જવાનું છે. તો ચલો અહીંયા કને જઈએ ને અને પછી અગરબત્તી તો કરી નાખીએ પહેલા.
મેં લવા કરી નાખ્યું ને હમું.
અગરબત્તી શું?
આ મંદિર મસ્ત થઈ ગયું.
હવે થઈ ગયું.
ચાંદલો કર દઉં કામે.
એ અરે વાહ, ચાલો હું તાકી જો જ એટલે હવે મારે ચાલો જોરદાર લાગે હો. ગાઈસ, આપણે ખાલી કેટલું સેટું ખાલી આમ જો હે ને, હે હા, ફૂલ ચેક માફ કરજો. ચલો તો ગાઈસ, આપણે ઘરે જવા દે. કાલ આપણે ચેલેન્જ વીડિયો બનાવવાનો છે. ભાઈ, આપણે કાલ જોશું કે કોણ ચેલેન્જમાં જીતે છે કે કોણ હારે. તમને કોણ લાગે હારશે?
હું જીતીશ.
એ તો કાલ ખબર પડશે કોણ જીતે ને કોણ હારે. ફાઇનલી ગાઈસ, આપણે એના ઘરે પહોંચી ગયા અને બાપા સુતા હે અને આજ રહ્યું ને આપણે બાના રોટલા કરવાનું કામ આલ્યું છે. જોયું આપણે કિરણ બોને આજે આપણે બાના રોટલા કરવાનું કામ આલ્યું છે. શું જો આ પાણી પીવડાવે ટમેટીને, બધું પડી ના જાય.
ના પડે.
પાણી ના વહાવ હોય અને આને બટાકા ના આવી જાય હાથે હાથે.
ના, એને બીજું પાણી પીવડાય.
પાણી પીવડાવી નાખ્યું. અને ગાઈસ, આપણે રહ્યો ને હવે જો હાથનો હાવ એટલે હાવ સુરત દાદા હાથમાં આવ્યા હે. તો આ બ્લોગને કરું એન્ડ અને આશા રાખું છું કે આ બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ છું તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ આભાર. Thank you so for watching. Bye bye. એ ઓલારિયા લાગેલો પછી હૈરિયા જુઓ બતાણા.